પંચમહાલના ગોધરાની મેસરી નદી બે કાંઠે વહેતી થઈ છે. ગોધરાથી વહોરવાડના માર્ગ પર પાણી ફરી વળ્યું છે. સતત પાંચમા દિવસે પણ અવરજવર બંધ કરાઈ છે. સ્થાનિકોની કોઝવે ઊંચો બનાવવાની માંગ છે. દર વર્ષે ચોમાસામાં આ સમસ્યા સર્જાઈ છે. કોઝવે ઊંચો બનાવવાની અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. સતત પાંચમા દિવસે પણ અવરજવર બંધ રહી છે. જો કે દર વખતે આ જ પ્રકારે સમસ્યા સર્જાતી હોવાને કારણે લોકોમાં રોષ પણ છે. અનેક વખત આ મામલે રજૂઆત કરાઈ છે.
આપણા શાસનને, પ્રશાસનને કે આ કોઝવે થોડો ઊંચો કરી દે તો જરા મહેરબાની એમની, કે ઘણા લોકો અવર જવર માટે બહુ તકલીફ પડે છે એમને. અને કાયમી માટે હર વર્ષ કોઈ બી ચોમાસું, હું ઘણા વર્ષે જોઈ રહ્યો છું અહીંયા નદીના અંદર આ કોઝવે થોડો ઊંચો કરે 7 ફૂટ 8 ફૂટ બી, તો પણ આ લોકોની સમસ્યા હલ થઈ જાય એમ છે. તમામ જાતિના લોકો અહીંયાથી પસાર થાય છે. 24 કલાક આ રોડ ચાલુ ને ચાલુ હોય છે. અત્યારે આ થોડું બી પાણી પડે, થોડો વરસાદ પડે તો આ કોઝવે બંધ થઈ જાય છે. તો મારી પ્રશાસનથી અમારી એક અપીલ છે કે થોડું આના પર ધ્યાન લગાડે અને આ કોઝવે થોડો ઊંચો કરે.
સમગ્ર પંચમહાલ જિલ્લામાં છેલ્લા 2 થી 3 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેના કારણે પંચમહાલ જિલ્લામાંથી પસાર થતા જે નાની મોટી નદીઓ છે તેમજ જે કોઝવે છે છલકાયા છે. ત્યારે ગોધરા શહેરમાંથી પસાર થતી જે મેસરી નદી છે, મેસરી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ગોધરા તેમજ ઉપરવાસમાં થયેલ ધોધમાર વરસાદના કારણે હાલ જે મેસરી નદીમાં ઘોડાપુર આવ્યો હોય તેવો સ્થિતિ હાલ સર્જાઈ રહી છે. ત્યારે દર ચોમાસામાં ઉપરવાસમાં વરસાદ થતા જ આજે મેસરી નદી છે બે કાંઠે વહેતી થતી હોય છે અને હોરવાડથી ગોંધરાને જોડતો જે આંતરિક માર્ગ છે, આ મેસરી નદી પર આવેલો જે કોઝવે છે એ દર ચોમાસા દરમિયાન આ પાણી ઉપર ધસમસતો પ્રવાહ જતા એનો માર્ગ બંધ કરવામાં, સ્થાનિક તંત્ર દ્વારા માર્ગ બંધ કરવામાં આવતો હોય છે. ત્યારે સ્થાનિકોએ જણાવ્યા મુજબ આ કોઝવે પરથી જીવના જોખમે હાલ સુધી 50 ઉપરાંત જે વાહન ચાલકો છે તે જીવના જોખમે જતા એ લોકોને બચાવ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા વહીવટી તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે કે આ જે કોઝવે છે તે ઊંચા લેવલથી બનાવવામાં આવે, જેથી દર ચોમાસામાં જે સ્થિતિ સર્જાતી હોય છે તેમાંથી તે લોકોને કાયમી ધોરણે નિકાલ થાય. પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ કામગીરી ન કરવામાં આવતા સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક રોષ બી જોવા મળ્યો છે. ત્યારે આ ધસમસતા પાણીના પ્રવાહમાંથી કેટલાક યુવકો અવર જવર કરતા હોવાના બી દૃશ્યો સામે આવ્યા છે. ત્યારે વહેલી તકે આ જે મેસરી નદીનો જે કોઝવે છે તે ઊંચા લેવલે બનાવવામાં આવે તેવી હાલ એના સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.
પંચમહાલના ગોધરામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મુખ્ય હાઈવે પર ભામૈયા ચોકડી પાસે પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાથી ખાડામાં બાઇક ચાલક પડ્યો છે. બાઇક પર સવાર મહિલા ખાડામાં પડતા ઇજાગ્રસ્ત થઈ છે. બે બાઇક ચાલકો ખાડામાં પડતા સ્થાનિકોએ મદદ કરી છે. તંત્ર દ્વારા બેરિકેડિંગ ન કરાતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. પાણીનો નિકાલ કરી ખાડો પૂરવાની સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરામાં સતત 3 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે ગોધરા હાઈવે માર્ગ ઉપર. ત્યારે ગોધરાથી અમદાવાદ, નડિયાદ અને આણંદને જોડતો જે મુખ્ય હાઈવે માર્ગ છે એ હાઈવે માર્ગ પર ખેતરોમાંથી તેમજ તલાવમાંથી પાણી ફરી વળ્યું છે. હાલ સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરાથી અમદાવાદ, નડિયાદ, આણંદને જોડતો જે મુખ્ય હાઈવે માર્ગ છે, હાઈવે માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા એથી પસાર થતા જે નાના મોટા વાહન ચાલકો છે તેઓ જીવના જોખમે પસાર થવા મજબૂર બને છે. સાથે જે રહદારીઓ છે તે પર આ ઘૂંટણસમા પાણીમાંથી અવર જવર કરી રહ્યા છે. ત્યારે હાઈવે માર્ગ પર વચ્ચે વચ્ચે મસ્ત મોટો ખાડો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિકો દ્વારા પોતાનો રોજગાર છોડી જે અવર જવર કરતા જે વાહન ચાલકો છે તેઓને સૂચના આપવામાં આવી રહી છે અને વાહનો પસાર કરી રહ્યા છે. સ્થાનિકોએ જણાવ્યા મુજબ આ જે હાઈવે માર્ગ પર વચ્ચે વચ્ચે ખાડો પડ્યો છે તેમાં કેટલાક બાઇક ચાલકો પટકાઈ જતા તેઓને ઈજા પહોંચી છે અને કેટલાક જે વાહનો જે ખટકાઈ જતા તેઓને ધક્કો મારી પાણીમાંથી બહાર કાઢી રહ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા અનેકવાર દર ચોમાસામાં જે પાણી ભરાતો હોય છે તે પાણીનો નિકાલ કરવા માટે અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ પાણીનો યોગ્ય જે નિકાલ છે તે કરવામાં નહીં આવતા દર ચોમાસામાં આ હાઈવે માર્ગ પર વરસાદી પાણી ભરાઈ જતો હોય છે અને વાહન વ્યવહાર ઠપ્પ થતો હોય છે. ત્યારે હાલ અહીંના જે રહદારીઓ છે તેમજ સ્થાનિકો છે તેઓ હાલ માંગ કરી રહ્યા છે કે દર ચોમાસામાં જે હાઈવે માર્ગ પર વરસાદી પાણી આવતું હોય છે તેને યોગ્ય નિકાલ કરવામાં આવે, જેથી આજે વાહન ચાલકોને જે પડતી મુશ્કેલી છે તેઓમાંથી તેઓને મુક્તિ મળે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.
Panchmahal જિલ્લામાં મેઘરાજાએ જમાવટ બોલાવી છે. પાવાગઢમાં પગથિયા ઉપરથી પાણી વહેતા થયા છે. વરસાદી માહોલ વચ્ચે ભક્તો મહાકાળીના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. મેઘરાજાની જમાવટ પંચમહાલ જિલ્લામાં પણ જોવા મળી રહી છે. પાવાગઢમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. પગથિયા ઉપરથી પાણી વહી રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે ભક્તો દર્શન કરી રહ્યા છે.